રાજ્યના HTAT આચાર્યો બાર વર્ષ જૂની માંગણીઓને લઈને આજે ગાંધીનગર ખાતે આમરણાંત ઉપવાસ પર બેઠા છે. સમગ્ર રાજ્યમાં હાલ સાત હજાર જેટલા HTAT આચાર્યો છે, જેઓ સરકાર તરફથી તેમની બદલીઓ તેમજ અન્ય સર્વિસ નિયમો મુદ્દે પરિપત્રની માંગણી કરી રહ્યા છે. આ મામલે અગાઉ પણ સરકાર સાથે ચાર વખત બેઠકો થઈ હોવા છતાં કોઈ ઉકેલ ન આવતા આજે ચારસો જેટલા HTAT આચાર્યો અહીં ભેગા થયા હતા અને જ્યાં સુધી કોઈ નિર્ણય લેવામાં નહીં આવે ત્યાં સુધી આમરણાંત ઉપવાસ પર રહેવાનો નિર્ણય કર્યો હતો. મેડિકલ શિક્ષણમાં ગુજરાત સરકારે ફી વધારો ઝીક્યા બાદ તેનો આકરો વિરોધ થઈ રહ્યો હતો, ત્યારે છેવટે સરકારે વિદ્યાર્થીઓની જીદ સામે ઝૂકવું પડ્યું છે અને જીમર્સ મેડિકલ કોલેજોની ફીમાં ઘટાડો કરવામાં આવ્યો છે. આજે મળેલી કેબિનેટ બેઠકમાં લેવાયેલા નિર્ણય મુજબ રાજ્યના મેડિકલના વિદ્યાર્થીઓના હિતમાં જીમર્સ કોલેજોની ફીમાં ઘટાડો કરાયો છે, જેમાં ગવર્મેન્ટ કોટામાં જાહેર કરાયેલી પાંચ પોઈન્ટ પચાસ લાખ ફીના બદલે હવે ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ ફી નક્કી કરવામાં આવી છે, જ્યારે મેનેજમેન્ટ કોટામાં જાહેર કરાયેલ સત્તર લાખ ફીને બદલે હવે બાર લાખ ફી ભરવી પડશે. અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા સાત જુલાઈના રોજ સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી, જેમાં અમદાવાદ શહેર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે આ રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરાઈ હતી. જેના પગલે ગત રોજ જગન્નાથજી મંદિર ટ્રસ્ટ દ્વારા શહેર પોલીસના સન્માન માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જીએસ મલિકને સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે મંદિરના મહંત શ્રી દિલીપદાસજી મહારાજ, મેયર શ્રી પ્રતિભાબેન જૈન, સ્થાનિક ધારાસભ્ય તેમજ શહેર પોલીસના અધિકારીઓ હાજર રહ્યા હતા.